એલકે ઇલેક્ટ્રિકલ્સ હોલસેલ તેમજ રિટેલના વેપારી, ભરવાડી દરવાજા બહાર, સ્ટેશન કોર્ટ રોડ, વિરમગામ. અમારે ત્યાં દરેક પ્રકારનો ઇલેક્ટ્રિકલ સામાન, દરેક કંપનીના સીલિંગ ફેન, ટેબલ ફેન તેમજ LED bulb, tube light, wire, cable, PVC pipe, box પટ્ટી, પ્રોફાઇલ પટ્ટી સહિતની ઇલેક્ટ્રિકલ આઇટમો મળશે. અમારે ત્યાં ફેનલ લાઇટ 8 વોટથી લઈને 50 વોટ સુધી, જેની 2 વર્ષની ગેરંટી સાથે, તેમજ સ્ટ્રીટ લાઇટ 24 વોટથી લઈને 100 વોટ સુધી, જેની 3 વર્ષની ગેરંટી સાથે, તેમજ પીઓપીમાં લગતી તમામ ઇલેક્ટ્રિકલ આઇટમો મળશે. અમારી શાખાનું એડ્રેસ છે ભરવાડી દરવાજા બહાર, station court road, Viramgam. Madhav Gupta, mobile number 63548 80731, 95865 73716. LK electricals wholesale તેમજ રિટેલના વેપારી. વ્યાજબી ભાવે તમામ પ્રકારની ઇલેક્ટ્રિકલ સામગ્રીઓ મળશે, તો આજે જ મુલાકાત લો.
આવો સર, આજે જ લઈ જાઓ.